મહાશિવરાત્રિથી આ રાશિના જાતકો માટે શુભ દિવસોની શરૂઆત થશે. શિવની કૃપાથી ધનનો વરસાદ થશે. ત્રણસો વર્ષ પછી મહાશિવરાત્રિ પર દુર્લભ યોગ બની રહ્યો છે. ભગવાન શિવ આ રાશિઓ પર ખૂબ કૃપા કરશે, તમામ કાર્યો પૂર્ણ થશે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. આ વર્ષે મહાશિવરાત્રિ આઠ માર્ચે આવી રહી છે. આ દિવસે ખૂબ જ દુર્લભ યોગો બની રહ્યા છે, જેના કારણે કેટલીક રાશિના લોકોને ભગવાન શિવના વિશેષ આશીર્વાદ મળશે. મહાશિવરાત્રિનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે. ભગવાન શિવને સમર્પિત આ દિવસે વ્રત રાખવાથી, તેનું પાલન અને પૂજા યોગ્ય રીતે કરવાથી વ્યક્તિ દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે. આવો તમને જણાવીએ કે મહાશિવરાત્રિ મહા મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ વ્રત રાખવામાં આવે છે. આ વર્ષે મહાશિવરાત્રિ આઠ માર્ચે બે હજાર ચોવીસ શુક્રવારના રોજ આવી રહી છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ દિવસે ખૂબ જ દુર્લભ યોગો બની રહ્યા છે. માનવામાં આવે છે કે આવો યોગ લગભગ ત્રણસો વર્ષ પછી બની રહ્યું છે, જેના કારણે અમુક રાશિના લોકોને ભગવાન શિવના વિશેષ આશીર્વાદ મળશે. જ્યારે જ્યોતિષની વાત કરીએ તો ગ્રહો અલગ અલગ દિશામાં આગળ વધી રહ્યા છે. સ્થિતિની વાત કરીએ તો મકર રાશિમાં મંગળ અને ચંદ્રનો સંયોગ થઈ રહ્યો છે, જેના કારણે ચંદ્ર મંગલ યોગ બની રહ્યો છે. તેની સાથે કુંભ રાશિમાં શુક્ર શનિની સાથે છે. સૂર્ય અને બુધનો સંયોગ છે. આવો સંયોગ ઘણી રાશિઓમાં જોવા મળે છે. જીવનમાં ખુશીઓ લાવી શકે છે. વહાલા મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હું આપ સૌને વિનંતી કરું છું કે જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર સદાય બન્યા રહે, તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમે અમારા આવનારા વિડીયોની સૂચના મેળવનાર પ્રથમ વ્યક્તિ બની શકો. તો ચાલો આ રાશિ ચક્ર વિશે જાણીએ. નંબર એક, મેષ. મેષ રાશિના જાતકોને બાબા ભોલેનાથના આશીર્વાદ મળવાના છે. આકસ્મિક આર્થિક લાભ થવાની સંભાવના છે અને નોકરીમાં પ્રમોશનની પણ પ્રબળ સંભાવના છે. તમને દરેક કાર્યોમાં સફળતા મળવાની છે. છેલ્લા સમયથી તમે તમારા કરિયરમાં જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તે દૂર થઈ જશે. સંતાન ઈચ્છતા દંપતીને ભગવાન શિવથી રાહત મળશે. આ રાશિના જાતકોને સંતાન થવાનું છે, સાથે દરેક ઈચ્છા પણ પૂરી થઈ શકે છે. નાણાકીય લાભ, કારકિર્દીમાં વધતી ઉન્નતિ મળવાની પ્રબળ તકો છે. તેની સાથે આવકમાં પણ વધારો થશે.
હવે તમને તેની સાથે મહેનતનું ફળ પણ મળશે. તમારા નેતૃત્વ ક્ષમતા વધવાની છે. કરિયરના ક્ષેત્રમાં ચાલી રહેલી તમામ સમસ્યાઓનો અંત આવી શકે છે અને પ્રગતિના માર્ગ મોકળો થઈ શકે છે. આ સાથે જો આપણે બિઝનેસની વાત કરીએ તો તમને ઘણી સુવર્ણ તકો મળી શકે છે, જેમાંથી તમે ઘણો નફો કમાઈ શકો છો. આર્થિક સ્થિતિમાં આવકના નવા સ્ત્રોત ખુલશે. આ સાથે ભવિષ્યમાં કરેલા રોકાણમાં નફો મળવાના પૂરેપૂરા ચાન્સ છે. સ્વાસ્થ્ય પણ પર સકારાત્મક અસર થઈ શકે છે. નંબર બે, વૃષભ રાશિ. આ વર્ષની મહાશિવરાત્રી વૃષભ રાશિના જાતકો માટે શુભ રહેશે. વૃષભ રાશિના જાતકો માટે સારા દિવસોની શરૂઆત થવા જઈ રહી છે. વૃષભ રાશિવાળા લોકોને ભગવાન શિવના આશીર્વાદ મળશે અને તેમની તમામ મનોકામનાઓ પરિપૂર્ણ થશે. આ સમય દરમિયાન તમને કોઈ મોટા સારા સમાચાર મળી શકે છે. ત્રીજો નંબર છે મિથુન. મિથુન રાશિના લોકો પર ભગવાન શિવની કૃપા થવા જઈ રહી છે. વેપારમાં લાભ થવાની સંભાવના છે. સમય એકદમ અનુકૂળ છે. પૈસા રોકાણ કરો, ધંધામાં ઘણો આર્થિક લાભ થઈ શકે છે. આવકના નવા સ્ત્રોત સ્વાસ્થ્ય પર વધવાના છે. તેની સાનુકૂળ અસર પણ થવાની છે. વ્યવસાયિક જીવનની વાત કરીએ તો તમારી પ્રગતિ થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. તમે તમારી પોતાની ઓળખ બનાવવામાં સફળ થઈ શકો છો. આ સાથે જો આપણે બિઝનેસ વિશે વાત કરીએ તો નવી ડીલ પર હસ્તાક્ષર થઈ શકે છે. તમને ભવિષ્યમાં ઘણો ફાયદો થશે. તમને સંબંધોમાં પણ ઘણો ફાયદો થશે. ભગવાન શિવની કૃપાથી લાંબા સમયથી અટકેલા કામનો ઉકેલ આવશે. સમય ફરી શરૂ થઈ શકે છે અને તમને તેમાં સફળતા પણ મળી શકે છે. કર્ક રાશિના લોકો પર ભગવાન શિવની કૃપા થવા જઈ રહી છે. આ સમય અનુકૂળ છે નવું કામ કરવા માટે. આ સાથે જો તમે ધંધો શરૂ કરવા માંગતા હોય તો મહાશિવરાત્રીનો દિવસ ખૂબ જ ખાસ રહેવાનો છે. આર્થિક મિલકત વિવાદનો અંત આવશે. આ સાથે જમીન ખરીદવાની પણ સંભાવના છે. વેપારમાં કોઈ સોદો થઈ શકે છે અને અટવાયેલા કામ શરૂ થવા જઈ રહ્યા છે, જેમાં તમને આર્થિક લાભ મળશે. નંબર પાંચ, સિંહ રાશિના જાતકો પર ભગવાન શિવની કૃપા થવા જઈ રહી છે. જો તમે દેવાદાર છો તો તમે આ તેજ ઋણમાંથી મુક્તિ મળશે. ઓછા ખર્ચ અને વધુ આવકના કારણે બેંક બેલેન્સ પણ વધવા જઈ રહ્યું છે. જો તમે અપરિણિત છો તો ભગવાન શિવ અને માતા લક્ષ્મી તમને આશીર્વાદ આપશે. લગ્નની સંભાવના અને તેની સાથે ઘર કે મિલકત ખરીદવાની પણ સંભાવના છે. મહાશિવરાત્રીના પવિત્ર તહેવારથી સિંહ રાશિના લોકો માટે સારા દિવસોની શરૂઆત થવા જઈ રહી છે. સિંહ રાશિના જાતકોની તમામ શુભકામનાઓ નોકરી મળશે તો પરિપૂર્ણ થશે. જો તમે શોધ કરી રહ્યા છો તો તમારી પસંદગીની નોકરી મળી શકે છે. સામાજિક ક્ષેત્ર અને કાર્યક્ષેત્રમાં પદ અને પ્રતિષ્ઠા મળશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. સિંહ રાશિના જાતકોને નોકરી મળવાની છે અને ઘણો ફાયદો થશે. આ રાશિના જાતકોને આની સાથે પૈસા કમાવાની ઘણી તકો મળી શકે છે. પાર્ટનરશિપ કરવામાં આવેલા બિઝનેસમાં ઘણો ફાયદો થવાનો છે. આર્થિક સ્થિતિ સારી રહી શકે છે. આનાથી તમને છુટકારો મળશે. દેવું અને બેંક બેલેન્સ પણ વધશે. નવું વાહન, મકાન કે પ્રોપર્ટી ખરીદવાનું તમારું સપનું પૂરું થઈ શકે છે. આ સાથે જો સંબંધોની વાત કરીએ તો તમારા પક્ષે પણ સફળતા મળશે. ભગવાન શિવ અને પાર્વતીના આશીર્વાદથી તમારા માટે સારો સંબંધ આવી શકે છે. લવ લાઈફ ખૂબ જ સારી રહેવાની છે. તુલા રાશિ. મહાશિવરાત્રીનો આ પવિત્ર તહેવાર તુલા રાશિના લોકોની આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. લોકોને પૈસા સંબંધિત કામમાં સફળતા મળશે. લોકો સાથેના સંબંધો મજબૂત થશે. દાંપત્ય જીવન સુખમય રહેશે. માન સન્માન વધશે. સાતમો નંબર, કુંભ રાશિ. મહાશિવરાત્રીના દિવસથી કુંભ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ આવવાની છે. મહાશિવરાત્રી પછી કુંભ રાશિના લોકોની બધી મનોકામનાઓ પૂર્ણ થશે. જો તમે ઈચ્છો છો તો ક્યાંક રોકાણ કરો તો આ સમય તમારા માટે શુભ છે. નોકરી કરતા લોકોને રોજગારોની નવી તકો મળશે. મિત્રો, મહાશિવરાત્રીનો તહેવાર શિવ ભક્તો માટે સૌથી મોટો અને વિશેષ તહેવાર માનવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવને પ્રસન્ન કરવા સૌથી સરળ છે, કારણ કે કહેવાય છે કે મહાશિવરાત્રીના દિવસે ભગવાન ભોલેનાથ પૃથ્વી પર રહેલા તમામ શિવલિંગોમાં બિરાજમાન હોય છે. એવું પણ કહેવાય છે કે ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન મહાશિવરાત્રીના દિવસે થયા હતા. આ પવિત્ર દિવસે ભક્તો ઉપવાસ કરે છે અને શિવ શંભુ સાથે દેવી પાર્વતીની પૂજા કરે છે. આ વર્ષે આઠ માર્ચે મહાશિવરાત્રીનો તહેવાર ખૂબ જ ખાસ બની રહ્યો છે, કારણ કે આ દિવસે શુક્ર પ્રદોષ વ્રતનો સંયોગ છે. આ દિવસે પ્રદોષ વ્રત સિવાય અન્ય ઘણા દુર્લભ યોગો રચાઈ રહ્યા છે. આ દિવસે શનિ કુંભ રાશિ પર મૂળ ત્રિકોણમાં બેઠો છે. તેની સાથે સૂર્ય, ચંદ્ર અને શુક્ર પણ હાજર છે. આ ઉપરાંત મહાશિવરાત્રીના દિવસે શુક્ર પ્રદોષ વ્રત પણ છે. આવી સ્થિતિમાં આ અદ્ભુત સંયોગ વિશેષ ફળદાયી છે. આ દિવસે ભગવાન શિવની પૂજા કરવાથી અનેક ગણું ફળ મળે છે. આ વખતે મહાશિવરાત્રી પર ખાસ રાશિ મુજબ ઉપાયો કરીને ભગવાન ભોલેનાથની પૂજા કરવાથી બધી મનોકામનાઓ જલ્દી પૂર્ણ થશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો મહાશિવરાત્રી પર કરવામાં આવી રહેલા શુભ સંયોગમાં રાશિ અનુસાર પગલાં લેવામાં આવે તો ભોલેનાથ ટૂંક સમયમાં ખુશ થઈ જાય છે.
અને જીવનની તમામ મુશ્કેલીઓમાંથી પણ મુક્તિ મળે છે. પ્રિય મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હું તમને બધાને વિનંતી કરું છું કે જો તમે પણ ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીના આશીર્વાદ તમારા પર રહેવા માંગતા હો તો આ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. તો ચાલો જાણીએ મહાશિવરાત્રી પર થઈ રહેલા અદ્ભુત સંયોગો વિશે. રાશિ અનુસાર શું પગલાં લેવા જોઈએ? નંબર એક, મેષ રાશિ. મેષ રાશિનો સ્વામી મંગળ ગ્રહ છે. તેથી મેષ ભક્તોએ મહાશિવરાત્રી પર શિવલિંગને કાચું દૂધ, દહીં અને ધતુરા પણ અર્પણ કરવા જોઈએ. ઉપરાંત ભગવાન શિવની આરતી અને કપૂરના શિવાષ્ટકનો પાઠ કરવો જોઈએ. નંબર બે, વૃષભ રાશિ. વૃષભ રાશિ ચક્રના સ્વામી શુક્ર ગ્રહ છે. તેથી મહાશિવરાત્રી પર વૃષભ રાશિ ચક્રના ભક્તોએ શિવલિંગને શેરડીના રસથી અભિષેક કરવો જોઈએ. ઉપરાંત મહાદેવને મોગરા, બીલીપત્ર અને ચંદનના માટીનો ઘડો અર્પણ કર્યા પછી આરતી કરવી જોઈએ. નંબર ત્રણ, મિથુન રાશિ. મિથુન રાશિનો સ્વામી બુધ ગ્રહ છે. તેથી મિથુન રાશિના ભક્તો માટે મહાશિવરાત્રી પર સ્ફટિક શિવલિંગની પૂજા કરવી શ્રેષ્ઠ રહેશે. જો સ્ફટિકનો શિવલિંગ ઉપલબ્ધ ન હોય તો શિવાલયમાં પૂજા કરો. શિવલિંગ પર ગુલાલ, કુમકુમ, ચંદન અર્પણ કર્યા પછી સાત સફેદ આંકડાઓના ફૂલો અર્પણ કરો. આ પછી શિવ સ્ત્રોતનું પઠન કરો અને આરતી કરો. નંબર ચાર, કર્ક રાશિ. કર્ક રાશિ ચક્રના સ્વામી ચંદ્રદેવ છે. તેથી મહાશિવરાત્રીના દિવસે કર્ક રાશિ ચક્રના ભક્તોએ શિવલિંગને કાચું દૂધ અને પાણી અર્પણ કરવું જોઈએ. આ સાથે અષ્ટગંધા અને ચંદન અર્પણ કરો અને બોર અને સફેદ રંગની મીઠાઈઓનો ભોગ લગાવો. નંબર પાંચ, સિંહ રાશિ. સિંહ રાશિના સ્વામી સૂર્યદેવ છે. તેથી મહાશિવરાત્રીના દિવસે શિવરાશિના ભક્તોએ શિવલિંગ પર ફળોનો રસ અને ખાંડ ઓગાળીને શિવલિંગ પર અભિષેક કરવો જોઈએ. આ સાથે ફૂલ અને બેલના પાન પણ અર્પણ કરવા જોઈએ. નંબર છ, કન્યા રાશિ. કન્યા રાશિના સ્વામી બુધ ગ્રહ છે. તેથી મહાશિવરાત્રીના દિવસે કન્યા રાશિના ભક્તોએ કપૂર મિશ્રિત પાણી સાથે શિવલિંગ પર અભિષેક કરવો જોઈએ. આ સાથે તેને બેલના પાન પર મૂકીને અર્પણ કરો અને બે ધતુરા અને આંકડાઓના ફૂલો અર્પણ કરો. સાથે ઓમ નમઃ શિવાય મંત્રનો એકસો આઠ વખત જાપ કરો. નંબર સાત, તુલા રાશિ. તુલા રાશિના સ્વામી શુક્ર ગ્રહ છે. તેથી મહાશિવરાત્રીના દિવસે તુલા રાશિના ભક્તોએ પાણીમાં કાળા તલનું મિશ્રણ કરવું જોઈએ અને શિવલિંગ પર અભિષેક કરવો જોઈએ. આ સાથે બેલપત્ર મોગરા, ગુલાબ, ચોખા, ચંદન વગેરે અર્પણ કરો. ભોલેનાથને આ પછી મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો અને દેશી ઘીનો દીવો કરીને સાથે આરતી કરો. નંબર આઠ, વૃષભ રાશિ ચક્રના સ્વામી મંગળ ગ્રહ છે. તેથી મહાશિવરાત્રિના દિવસે વૃષભ રાશિના ભક્તોએ શિવલિંગને મધ ઘીથી અભિષેક કર્યા પછી પાણીથી સ્નાન કરવું જોઈએ. આ પછી લાલ ફૂલો અને દાળ અર્પણ કરો. ઓમ નમઃ શિવાયનો એકસો આઠ વાર જાપ કરો. નંબર નવ, ધનુ રાશિ. ધનુ રાશિના સ્વામી ગુરુ ગ્રહ છે. તેથી મહાશિવરાત્રિના દિવસે ધનુ રાશિના ભક્તોએ પાણીમાં સફેદ તલ મિક્સ કરીને શિવલિંગનો અભિષેક કરવો જોઈએ. આ પછી પીળા ફૂલો અને અડદની દાળ અર્પણ કરો. નંબર દસ, મકર રાશિ ચક્રના સ્વામી શનિદેવ છે. તેથી મકર રાશિ ચક્રના ભક્તોએ મહાશિવરાત્રિના દિવસે શિવલિંગને ઘઉંનું ઢાંકવું જોઈએ. ત્યારબાદ તેઓએ યોગ્ય રીતે પૂજા કરવી જોઈએ. આ પછી ઓમ અર્ધનારીશ્વરાય નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો અને પછી ગરીબ અને જરૂરિયાતમંદ લોકોનું ઘઉંનું દાન કરો. નંબર અગિયાર, કુંભ રાશિનો સ્વામી શનિદેવ છે. તેથી મહાશિવરાત્રિના દિવસે કુંભ રાશિના ભક્તોએ પાણીમાં કાળા તલના તેલથી શિવલિંગને અભિષેક કરવો જોઈએ અને રાખનો ત્રિપંડ લગાવવો જોઈએ. આ સાથે પૂજા સંબંધિત વસ્તુઓ જેમ કે બેર, કલમગટ્ટા, અપરા, જીતાના સાત ફૂલો વગેરે દાન કરો. નંબર બાર, મીન રાશિ. મીન રાશિના સ્વામી ગુરુ ગ્રહ છે. તેથી મહાશિવરાત્રિની રાત્રે મીન રાશિના ભક્તોએ પીપળાની નીચે શિવલિંગ બનાવીને પૂજા કરવી જોઈએ. ઉપરાંત પીળા ફૂલો, ચણાની દાળ અર્પણ કરો અને શિવલિંગ પર એકસો આઠ વખત ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. મિત્રો, તમને આજનો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને અમને જણાવજો અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખો. તો મિત્રો, તમને આગામી વિડીયોમાં નવી માહિતી સાથે મળીશું અને ભગવાન ભોલેનાથ તમને બધાને આશીર્વાદ આપે એવી શુભકામનાઓ પાઠવીએ છીએ. ફરી મળીશું, ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.